શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આપણા જીવનમાં ઘણા એવા અવસરો આવે છે. આપણે નવી ગાડી લઈ લઈએ છીએ, નવું ઘર લઈએ છીએ, નવી દુકાન બનાવીએ છીએ, ત્યાં આપણે આપણા સગાવાલાને આમંત્રિત કરીએ છીએ, આપણા મિત્રજનને આમંત્રિત કરીએ છીએ. એમની સાથે આપણો કોઈ પણ અંગત વ્યવહાર બગડેલો હોય અને આપણી પ્રગતિ જોઈને જોઈ આપણા માટે નકારાત્મક વિચારતા હોય, તો એને આપણે કહીએ છીએ કે નજર દોષ. તો આપણા ઘરમાં, આપણી ઘરની અંદર રહેલી વસ્તુઓમાં પણ આપણા પરિવારજનોના સ્વાસ્થ્ય ઉપર, એના એના જીવનશૈલી ઉપર જો કોઈની નકારાત્મક ઉર્જા હોય અથવા કોઈની નજર હોય તો એ પણ આપ સ્કેનર દ્વારા જોઈ શકો છો. તો આ ઘરની અત્યારે અમે મધ્યમમાં ઊભા છે. અહીં અમે અમે સંશોધન કરીશું કે આ ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા છે, યાની મેલી નજર, કોઈની નજર દોષનો કોઈ પણ પ્રકારનો પ્રસંગ છે, તો સ્કેનર અમને કહી શકે છે, સ્કેન કરી શકે છે, મુવમેન્ટ કરી શકે છે, ગતિ કરી શકે છે. પણ અહીંયા તમે જોશો તો સ્કેનર સ્થિર છે, એટલે અહીંયા કોઈ પણ પ્રકારની એવી નજર દોષ નથી. હવે અહીંયા જે પણ કંઈ સમસ્યા હશે તો એને હું વાસ્તુ દોષ જ કહીશ, ખોટી દિશામાં બનેલા શૌચાલય. તેના પર અમે કામ કરીશું અને આ ઘરને સુખ, શાંતિ, સમૃદ્ધિ અર્પણ કરીશું. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har.